શાશ્વતમ પ્રમેયમનઘમ નિર્વાણ શાંતિપ્રદમ બ્રહ્મા શંભુ ફણીન્દ્ર સેવ્યમનિશમ વેદાંત વેદ્યમ વિભુમ રામાખ્યમ જગદીશ્વરમ સુરગુરુમ માયા મનુષ્યમ હરિ વંદેહમ કરુણાકરમ રઘુવરમ ભૂપાલ ચૂડામણિ. પરમ પૂજનીય પ્રાતઃસ્મરણીય સંત શિરોમણી બજરંગદાસ બાપાના કૃપા પાત્ર એવા પરમ પૂજનીય મનજી બાપા બાપાના ચરણોમાં એમનો નિવાસ થયો છે. ત્યારે એક સાધુ તરીકે એટલું જ કહીશ કે બગદાણા ધામને તો બાપાની કાયમ માટે ખોટ વર્તાશે, પણ સમગ્ર ભારત વર્ષને અને વિશ્વને આ ખોટ ક્યારેય પૂરી શકાય એવું છે નહીં. માણસ કેટલું જીવે એના કરતા કેવું જીવે એ મહત્વનું છે. એમ મનજી બાપાએ પોતાનું આખું જીવન બાપાના ચરણમાં સમર્પિત કરી દીધેલું. એના અનેક તાદૃશ્ય દ્રષ્ટાંતો આપણી પાસે છે, પણ અત્યારે કહેવા બેસીએ તો એનો કોઈ અંત કે એનો કોઈ પાર નથી. આ પરિવારને જનકભાઈથી લઈ શૈલેષભાઈ, કિરીટભાઈ, એ બધાને તો એની ખોટ વર્તાશે જ, આખા પરિવારને પણ એની ખોટ છે જ, પરંતુ બાપાના સેવકોથી લઈ આખા વિશ્વને એક જ શબ્દમાં કહેવું હોય તો મનજી બાપા જેવો કોઈ મહાપુરુષ આ દેશને નહીં મળે. આપણે એમના ચરણમાં બીજું તો શું સમર્પિત કરી શકીએ, પણ પરમ પૂજ્ય બજરંગદાસ બાપાને હું પ્રાર્થના કરું. મને એક જનકભાઈ દાદાનો શબ્દ એક હજુ કાનમાં ગુંજે છે. હું જ્યારે દર પૂનમે અહીંયા બગદાણા આવું દર્શને, ત્યારે દાદા હોય મનજી બાપા, ત્યારે એટલું જ કહેતા બધાને, સુરેશભાઈ, સુરુભાને, કેસીનંદ બધાને કે આ આપણા સાધુ છે, બાપાના સેવક છે, એમને હાચવી લેજો, એટલું કહેતા. એ શબ્દ હજી મારા કાનમાં ગુંજે છે. એટલે એમને શ્રદ્ધા માટે આપણે સૌ જેટલા અહીંયા ઉપસ્થિત છીએ બધા બે મિનિટ માટે આંખ બંધ કરી અને ભગવાનનું નામ સ્મરણ આપણે કરીએ, જેથી કરી બાપાએ તો એમનો, દાદાએ એમનો કેડો, એનો રસ્તો કરી જ લીધો છે. એમનો તો કોઈ શંકાને સ્થાન નથી, બાપાના ચરણમાં જ એમનું સ્થાન છે. પરંતુ આપણે આપણા આત્મ કલ્યાણ માટે થોડી ક્ષણો માટે આપણે પ્રભુ નામ સ્મરણ કરી અને બાપાના ચરણમાં, દાદાના શરણમાં આપણે શ્રદ્ધા સુમન અર્પણ કરીએ. સૌ મારી સાથે બોલજો. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ
Hare Ram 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 Sita Ram Ram Ram.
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 હે ગુરુ રામ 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 સીતા રામ રામ રામ.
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 બોલીએ બજરંગદાસ બાપા રામ.
બાપાની જય.